સોમનાથ જય મોગલમાં. તો મિત્રો, આજના નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે બધા. તો ભાઈ, આપણે અત્યારે તો પાણી જ કરીએ છીએ ભાઈ. તો આપણે અટાણામાં પાણી જ કરવા માટે આવી ગયા છે. તો તમને બતાવું, તો અહીંયા આપણી મોટર હાલે અને આપણે અત્યારે ભાઈ આ છે ને બે ચારા બીજામાં જે હાલે અને આપણે આવતા અહીંયા બધી સીધી કરે. તો તમે જોઈ શકો ને, જે આપણે એટલા બાકી છે. અને ભાઈ, આપણે શું કે આ ચારો છે ને દોઢ દોઢ કલાક તો ગણી લેવાની. આપણે આમાં પૈસાની ચાર ઘેણ હારામાં હારી પાડે છે, એટલે દોઢ કલાક લઈ લે, નકર તો અટાણે આ ભરાઈ ગયો હોય એવું છે. ને આપણે આમાં અહીંયા હાથીઓ જસુભાઈ એટલું ભરી ગયું ને હજી એટલું બીજાને લેવાનું છે, લઈ જવાનું, તો એ પણ લેવા આવશે. ને હવે આપણે મોટર એ હાલે ને આપણે અહીં બેઠા એવું છે. તો હવે આજના વ્લોગમાં તો છે ને ભાઈ, આપણે આશ કરવાના છે. દેવસીભાઈની વાડીએ કટર આવશે તો આપણે એને ઘઉંનો ફેરો કરવા જવાનો છે, તો આપણે એ બધી બતાવશું. તો હવે એ બધી વસ્તુનું કંઈ નક્કી ન હોય, કેમ કે એમાં શું કરીએ શું નહીં, તો એ માથે આધાર રહી. એટલે હવે એનું કંઈ નક્કી નથી, પછી તો આપણે આગળ પછી જોવું શું કરીએ શું નહીં એ બધી. તો તમે આખો દિવસ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, એટલે હું તમને બતાવીશ કે આજે આપણે શું કરવાના છે અને શું નહીં. ચાલો, તો આપણે આડી પાણી જ કરું અને પછી પાછા આપણે આગળ જોઈએ શું કરીએ એ. ચાલો તો મિત્રો, આપણે પછી મસ્ત મજાને નાહી નાખ્યા, કેમ કે આપણે બે દિવસથી ધૂળ ધમાહા જ હતા. તે એવું છે ને, અત્યારે આપણે પાછા વાડીમાં આવી ગયા, કેમ કે આપણે મોટર હાલે ભાઈ. તો આપણે અહીં બેઠા અટાણે. તો પછી હવે આપણે આજનું તો કંઈ બીજું તો નથી બતાવ્યું આપણે, કેમ કે બીજું કંઈ કરતા નહોતા, પાણી જ કરતા. પછી એમાં ને એમાં શું બતાવવું, એટલે આપણે કંઈ નહોતું બતાવ્યું. તો આપણે અત્યારના હવે દેશીભાઈને કટર આવે એમ છે ઘઉં કાઢવા માટે, એ ચાહું તો એ બતાવશું. અને પછી પાછો આપણે કાલનો ને આજનો બ્લોગ બે ભેગો કરી દેવું અને બે ભેગો કરીને આપણે બનાવી નાખશું. તો આપણે એવું છે ભાઈ, એટલે આપણે કટકે કટકે ક્યારેક ક્યારેક બ્લોગ આવતા નથી, એનું કારણ એ છે કે આપણે પછી બહુ એકને એક વસ્તુ બતાવવાનો પ્રયત્ન નથી કરતા આપણે ભાઈ. આપણે સારું સારું બતાવવાનો પ્રયત્ન કરવાનો છે. ચાલો, તો હવે આપણે આગળ જોઈએ હવે શું થાય શું નહીં.
તો ચાલો મિત્રો, આપણે પછી કાલે તો કંઈ કર્યું નહોતું બરાબર, એટલે પછી આપણે કંઈ વ્લોગ ચાલુ રાખ્યો નહીં ને કાલે આપણે પછી કંઈ નહીં, તો કે આજે આપણે બે દિવસનો ભેગો બ્લોગ કરી દઈએ. એટલે અને આજે આપણે સવારના કંઈ કરતા નહોતા. આપણે અહીં ટ્રેક્ટર જે બારે બાર પડ્યું હતું એને આપણે અહીંયા શું કંઈ ગેરેજમાં મૂકવાનું છે, કેમ કે ભાઈ ગાડું લઈ ગયા તો ટ્રેક્ટર અહીંયા જ હજી પડ્યું, તો એવું છે.
અને આપણે હવે અત્યારે પણ સવારના તો પાણી જ કરતા હતા, પણ પછી બ્લોગ ચાલુ આપણે કર્યો નહીં, કેમ કે પાણી હાલતું હતું એમાં પછી શું બ્લોગ ચાલુ કરવો એમ વિચારીને આપણે બ્લોગ ચાલુ કર્યો નહીં. અને હા ભાઈ બેલ, શું કે કંઈ કહેવાનું વ્લોગમાં?
ચાલતી.
કાલ કઈ તો આ શું વાંધો છે
આજ નહીં ચાલતી, નહીં ચાલતી.
આજ કે નહીં? તો આપણે હજી શું કે રોટા વોટર હેકી દીધું, હજી ધૂળ ધૂળ ટ્રેક્ટર ભરી, કેમ કે હજી આપણે ધોયું નથી, હવે આને ધોવાનું છે. પણ હવે આપણે આ બે દી પછી ધોવું. હા
મેં તો ધોન નાખ્યું છે.
હા, અટાણામાં ભાઈ આ ધોતો હતો દરિયાબાદમાં પાણી હજી પડ્યું. તું ધોતો હતો ને અટાણામાં? તો તને આવડે ધોતા?
હા,
ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પછી
મેં બાબો શેતસો જય
પછી પછી જય સોમનાથ. તારી એટલે હીર ક્યાં
એલી એલી પૂરી બાંધી.
હાલ બતાવી બ્લોગમાં?
હા,
હા, ત્યાં તો કેવો વિચરે તરત.
હાલો બે
હા હાલો, ત્યાં તો થોડી થોડી ને જાહે ત્યાં જ મેં. હા ભાઈ, મસલાની હીર હો ભાઈ.
મત બીજા
ના હવે એ અહીંયા આવતો રાખો, આવતો રે ત્યાં બે અહીં અહીં જો. એનું નામ શું છે?
હીન.
હીર. એ કીની તારી વાસળી છે?
હા
રમાડવાની મજા આવે એમ?
હા,
એ એમ કર મેં
મોટો બાબુ બોલે, મોટો બાબુ.
એમ ન કરાય. નાનું નામ શું રાખ્યું કઈ?
એનું નામ નથી.
હા ભાઈ પાડીઓ કઈ વસલા તને કઈ શું ગમે? આ પાડી ગમે કે વાસળી?
આ પાડો
એ તો પાડી છે.
પાડી તમે
એ હીર
એ તો તમને ગમશે.
હે તું કીને વધારે કીને રમાડે ઈને?
હા, આને હા,
તો એવું છે એમ ને. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ તો કંઈ કરતા નહીં, પાછા આગળ પાછા આપણે જોવું શું કરીએ શું નહીં. તો હવે તો ટ્રેક્ટરને અંદર મૂકવાનું છે એ આપણે મૂકી દઈએ. શાનું સાવ્યું છે ભાઈ?
મારી ફેમિલી.
હજી ભાઈ આ ધૂળ ધમાહા ટ્રેક્ટર ભર્યું. તમને કીધું એમ કે રોટાવેટર હેક્યું ને આપણે એટલે.
તો આપણે ટ્રેક્ટરને ભાઈ મૂકી દીધું અને હવે આપણે ચાલો હવે આગળ આપણે જોશું પાછા બપોરના શું કરશું શું નહીં. અત્યારે તો આપણે આગળ આરામ જ કરીએ છીએ. તો ચાલો આગળ આગળ જોઈએ આપણે. તો મિત્રો આપણે હવે હાલે ભેહુંને ને પાવાનું કામકાજ ચાલુ કર્યું. પછી આપણે કંઈ પાછા ગયા હતા ઘડીક સપડી પાણી કરવા ને આજે પાછા આપણે જાહું ચાલુ કરીએ. અટાણે તો આપણે ભેહું પાઈએ જો જે આ બધીને પાવાના બાકી જ છે એવું છે. આજે આપણે આ ભેંને છોડી ને આપણે ભેહું પાઈને પછી પાછા પાણી કરવા જવાના છે. જોઉં પછી તો આગળ અહીંયા હજી બળધું બાંધે ને એવું બધી છે ને એવા બધા આપણે કામકાજ અટાણે કરીએ. અત્યારે તો ભેહું પાઈએ ને પછી આગળ પાછા આપણે જોઉં શું કરીએ શું નહીં. એટલે મતલબ શું એટલે આપણે ભેહું ભેહું પાય પછી તો પાછા ઘડીક આપણી મોટર હાંકવા જાઉં. હવે એમાં મોટર ચાલુ કરવાની છે. તો હવે તો પછી આગળ આગળ બધે આપણે જોતા રહીશું, નકર પછી બ્લોગને બહુ લાંબો નહીં ખેંચીએ. ચાલો વિડીયોમાં રહેજો એટલે આપણે આગળ આગળ આપણે જોવું શું કરશું એ. તો મિત્રો આપણે જોઈ શકો છો અહીંયા ભેહું બધી જ છે. આપણે હવે પાઈ લીધું ને બધાને પોતપોતાની જગ્યાએ બાંધી દીધા એવું છે. ને હવે આપણે અત્યારે જવાનું છે, મારી મોટર ચાલુ કરવાની છે તો મોટર ચાલુ કરશું એવું બધી કરશું. ચાલો તો આપણે આગળ જોઈએ, વિડીયોમાં રહેજો. તો ભાઈ આપણે જો આ સા શું કે બીજવાણવામાં ચાલુ કરી દીધું. આપણે આ એક ચારો બીજવાણી દીધો ને આ બીજામાં જાય ભાઈ, બીજવાણવું પડે ને ભાઈ. તો આપણે અટાણે બીજવાણવામાં ચાલુ છે ભાઈ, આવું છે બધી ભાઈ. તો આમ કરીએ ને હવે આપણે શું કંઈ કરવાના જ નથી ભાઈ. હવે આપણે આ પેનેજ કરીને લાઇટ હોઈ જાય તો મોટર બંધ કરીને ઘેર જઈને હુવાના છે. તો હવે પછી આપણે એટલો વ્લોગ ચાલુ ન રખાય ને ભાઈ, આપણે આ વ્લોગને અહીંયા જ આપી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો તો ભાઈ મજા આવે ને આનાથી આ સારા સારા વ્લોગ બનાવવાની અમને. તો ચાલો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, અમે આનાથી સારા સારા વ્લોગ બનાવશું ભાઈ. આપણે વિડીયોને ભાઈ લાઈક બાઈક કરો, શું કે બે ચાર જણાને શેર કરો, એવું તો તમે કરો તો આપણે આનાથી પણ સારા સારા વ્લોગ બનાવશું. અને કેવા જોવા છે એ કોમેન્ટ કરો ભાઈ, તો આપણે એવા વ્લોગ બનાવવાનો પ્રયત્ન કરશું. એવું છે ને. હવે તો ભાઈ આપણે આગળ અહીંયા બસ બેસવાના છે ને એવું કરવાના છે. તો ચાલો હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.